ભાજપ સરકાર મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી અધિનિયમનું નામ બદલીને વિકસિત ભારત ગેરંટી ફોર રોજગાર એન્ડ આજીવિકા મિશન ગ્રામીણ 2025 એટલે કે જી રામજી રાખવામાં આવતા ભરૂચ Congress દ્વારા જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાની આગેવાનીમાં રેલવે સ્ટેશન ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર અર્પણ કર્યા બાદ સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કરી રસ્તો ચક્કાજામ કરવાના પ્રયાસ કરતા પોલીસ દ્વારા તેઓને અટકાવવાના પ્રયાસો કરવામાં આવતા એક સમયે ઘર્ષણના દ્રશ્યો સર્જાયા હતા. ભરૂચ જિલ્લા Congress પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાએ સરકાર પર ગંભીર આક્ષેપો લગાવ્યા હતા કે મનરેગા એટલે કે મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી અધિનિયમનું નામ બદલીને સરકાર પૂજ્ય બાપુનું અપમાન કરી રહી છે. વિપક્ષનું માનવું છે કે નવા બિલ દ્વારા જૂની યોજનાના નામ બદલી રહ્યું છે. આવનાર દિવસોમાં કાયદો પણ રદ કરાશે.
મહાત્મા ગાંધી પૂજનીય વ્યક્તિ પિતા છે, તેઓ આજે સર્વ વિશ્વને પૂજનીય છે તેવા વ્યક્તિનું નામ બદલવાની કોશિશ કરી રહી છે આરએસએસની વિચારધારા. એને Congress સાખી નહીં લે. અને આ ભ્રષ્ટાચાર આજે ભરૂચ જિલ્લાની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીના આગેવાનોના એકાઉન્ટમાં 1 કરોડ જેટલા પૈસા જમા થયા, એની તપાસ ચાલી રહેલી છે, આરટીઆઈની માહિતી નથી આપતા. અમે આંદોલનો કર્યા છતાં પણ એને દબાવવાની કોશિશ કરી રહેલી છે. ત્યારે આ ફાઇલો બંધ કરવા માટે, આ ભ્રષ્ટાચારને દબાવવા માટે આ મનરેગા યોજના બંધ કરવા જઈ રહેલા છે. ગરીબોના હક પર તરાપ મારવા જઈ રહેલા છે, વંચિતોના હક પર તરાપ મારવા જઈ રહેલા છે. એ જ રીતે આજે સુફલામ સુજલામ યોજના એ પણ બંધ કરવા જઈ રહેલા છે. નલ સે જલમાં કરોડોનું કૌભાંડ છે. એથી ચાલીએ તો નગરપાલિકા યોજના અંદર ટોયલેટ કૌભાંડ કરોડોનું છે. આ બધી ફાઇલો ધીમે ધીમે બંધ થાય અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો દૂધે ધોવાઈ જાય અને પવિત્ર રહે એવી કોશિશ કરાવી રહેલી છે. એના વિરોધમાં જિલ્લા શહેર Congress સમિતિના આગેવાનો એનો આજે સખત શબ્દોમાં વિરોધ નોંધાવી રહેલા છે.